તમારા પાસે રૂપિયા હોવા જ જોઈએ. તમારા પાસે મીન્સ કે યુ, ફરજિયાત. જો ખાલી હોવા જોઈએ તો should have, હોવા જ જોઈએ મસ્ટ have, must have. રૂપિયા એટલે મની, માલિકી દર્શાવે. ચાલો, તેણીની પાસે સમય હોઈ શકે છે. તેણી એટલે શી, હોઈ શકે છે. કદાચ તે વધારે ફ્રી હોય, સમય હોવાની સંભાવના વધારે હોય તો can have. અહીંયા could have, may have, might have પણ ચાલે. Can have શું? ટાઈમ. તમારા પપ્પા પાસે ગાડી હોઈ શકે છે. તમારા પપ્પા, your father, સંભાવના વધારે હોય તો can have. ગાડી એટલે અ કાર. મારી પાસે પાકીટ હોત, હોત, હોત એટલે વુડ, પાસે એટલે હેવ, પાકીટ એટલે અ વોલેટ. મારી પાસે મોબાઈલ હશે, હશે will have a mobile, a mobile. મારા ભાઈ પાસે બાઇક, મારા ભાઈ પાસે બાઇક હોવું જોઈએ. મારો ભાઈ, my brother. મારા પપ્પા, મારા મમ્મી, મારા બહેન, મારા મિત્રો, my brother, my sister, my father, my mother, my friends. છોકરા માટે શું આવે? તેનો ભાઈ, તેના બહેન, તેના પપ્પા, તેના mummy, his father, his mother, his brother, his sister. છોકરી માટે હર આવે, her father, her sister, her mother, her brother. હોવા જોઈએ એટલે શુડ, હોવું એટલે પાસે હોવું એટલે હેવ. શું? બાઇક એટલે અ બાઇક.